તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાને. તો આપણે સવારના પોરમાં નાહી ધોઈને ફ્રેશ થઈને ફ્રેશ vlog ચાલુ કરી દીધો યાર તમારા માટે. હવે આપણે મેળી ઉપર આવી ગયા છીએ ને હવે આપણે ક્યાં જવાનું? તો કે હવે આપણે જવાનું છે વાડે. તો હમણાં ગોવાર આવે, ગોવાર ભેરી ભેહુને છોડવાની છે ને એક પાડીના ખીલો બદલાવાનો ને એવું બધું છે, એવું બધું કામ છે સવારના પોરમાં. તો આપણે તો હાલો હવે યા જઈ વાડે. ક્યાં ભેહું બાંધી? તો કે આપણી ભેહું બાંધી છે વાડે ને ગાયું છે ઘરે, એક વાછડી છે એ બાંધી વાડે. તો હાલો હવે આપણે વાડે જાય ને તમને બધું બતાડું, તો વ્લોગમાં વહીના રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભાઈ હમણાં તો આપણે મેળી ઉપર vlog ચાલુ કર્યો હોય ને યાર, ઘરે તો બધા હોય ને હરમ આવે ને યાર, હજી તો શરૂઆત છે ને, હવે વાંધો નહીં, તો ધીમે ધીમે પછી આદત પડી જાય ને પછી આપણે મેળ આવતું જાય ધીમે ધીમે. તો મારી મેળી ઉપરનો તમને નજારો બતાડી દઉં સવારના પોરનો. ને ભાઈ તમને ખબર ના હોય તો કહી દઉં, આપણી પાસે બે ગાયું છે, બે વાછડી છે ને એક વાછડો છે નાનો. હમણાં આ બે ગાયું આપણી વ્યાણી, એક મોટી ગાય એનો મહિનો થયો છે વ્યાણી એનો, ને એકને તો હજી છ દી થયા છે ઓલી ઝીનકી ગાયને વ્યાણી એના. તો એ તો અટાણે ભાઈ ગૌશાળા ગઈ છે. વાછડી ને વાછડો હે નાના નાના, એ એ તમને હમણાં બતાડી દઉં. એ એરિયા ઢારિયા બાંધ્યા છે. બાકી ઓલી તો ગૌશાળે જાય, ચાર વાગે આવે રોંઢે, એ હું આપણી આવે પાંચ વાગે બરાબર. તો હાલો હવે આપણે બ્લોગમાં આગળ દેખાડી તમને બધું. તો ભાઈ આ હે આપણો કંઈક વાળો, તો અમને શરૂઆતથી જ દેખાડ્યો છે આર્યો ડેલો ને આ આપણું ટ્રેક્ટર પડ્યું, અહીંયા આપણી ગાડી પડી, આવી ગાડી આપણે પાસે બે છે. હજી એક ગાડી છે એ બાયણે ક્યાંક પડી છે ને, અહીંયા જોઈ લ્યો આપણી ભેહું બાંધી, આ બે એક પાડીને ભેંસ છે એ આપણી છે ને આ ભેં દાદાની છે. ઓલું છે આપણું ટ્રેક્ટર. તો આવું કંઈક વાળો છે. તો ભાઈ આ હે ગાડી આપણી બોલેરો, ને હજી એક ગાડી છે એ ક્યાંક માં પડી છે, એ ઘરે નથી લઈ આવ્યા, આવી જ છે એ ગાડી, બોલેરો જ છે. બાકી તમે જોઈ લ્યો, આજ રવિવાર છે એટલે રજા હોય એટલે ઘરે આવી છે. તો ભાઈ પોણા નવ વાગી ગયા ને હજી ગોવાર ના આવ્યો. આપણી ભેહું કયું નહીં વાટ જોઈને બેઠી જો.
જો ભાઈ, આ ભે હું બોલી તમને ખબર? ઈ તમે ના સમજો. એ બોલી સબસ્ક્રાઈબ કરો, તો કરો ને સબસ્ક્રાઈબ યાર. આ ઢોરને ખબર પડે છે, તમને કેમ નથી પડતી?
નહીં.
ભાઈ, આ આટલાની પાછળ છે, આ વંડીની પાછળ, એની પાછળ ઝાડવા હે, એટલું એટલું છે વાળો આખો ઝાડવા ને એવું બધું છે, તમને દેખાતું જ હશે. ને ભાઈ, આ હે આપણું ટ્રેક્ટર પિસ્તાલીસ એચપીનું પાંચસો પિચોતેર સરપંચ. આ સેકન્ડમાં લીધું હતું ભાઈ, હજી તો આ પાંચ છ મહિના થયા હે. તો આવું કંઈક ટ્રેક્ટર છે. તો ભાઈ, આમાં આપણે શું જુગાડ કર્યો ખબર? આ પટો રખડતો હતો, આપણે હે ને આને પકડાવા રાખી દીધો, એટલે આમ આમ નમ રહીએ ને એટલે યાર કેવો કામ આવી ગયો પટો.
શાબાશ બેટા.
આમ જો ભાઈ, ખોલવી હોય તો આમ કરીને આમ ખોલી નાખવાનું અહીંથી. આ હે કંઈક અંદરનો વ્યૂ, તમે જોઈ શકો છો. અહીંયા આપણે જાંબુડી છે, આ બે નારિયેલી છે, આ છે જાંબુડી, આંબા ને એવું છે, સીતાફળી, આ બીજી નારિયેલી ને આ રહ્યો મોટો આંબો ઓલો, ને દાડમી ને લીંબુડી ને એવું બધું છે. આ હે મોટો આંબો, આમાં બુર આવી ગયા, તમે જોઈ શકો છો. ભાઈ, તમે કહો ઢોલનો અવાજ ક્યાંથી આવે? તો ભાઈ, અહીંયા બાજુમાં લગ્ન છે, તમને કદાચ દેખાતા હોય તો. હા, દેખાડા, મંડપ બંડપ ખોડેલું છે, અહીંયા લગ્ન છે યાર. ને આપણા પાછા તમે જોઈ લ્યો વાળો અહીંથી ને કરી દો. અહીંયા ભીંડીનું ને એનું હાંગલ છે. તો ભાઈ, ગોવાર તો હજી ના આવ્યો, નવ વાગી ગયા, બપોર થયા ભાઈ. હા તો ભાઈ, આપણે પાછા આવી ગયા અહીં વાડે ને તમે જોઈ શકો છો ભેહું વહી ગઈ છે. આપણે આ એક પાડી એને તો અહીં જ રાખવાની છે ઘરે ને, અને અહીંથી લઈને હવે આપણે આ ગુંદે બાંધી દઈ, કારણ કે ભાઈ એને તડકો ના લાગે, તો અહીંયા છાંયની બાંધી દઈ, પાઈ લઈને પછી નાખી દઈ. તો હાલો, બાકી આપણે ભેહું તો વહી ગઈ, ગોર આવ્યો તો એ લઈ ગયો. તમે જોઈ લ્યો, હવે આમાં એક ભેં નહીં દેખાતી તમને. તો હાલો, હવે આપણે આનું કરી લઈ કામ. આ તો ભાઈ આપણે પાડીને પાઈ લીધી ને હવે આપણે એને ભૂકો નાખી દઈ. આપણે પાડીને નાખી દીધો ભૂકો ને એનું કામ કરવા માંડી છે. હવે આપણે ભાગી પાછા ઘરે.
તો ભાઈ આપણે vlog કન્ટિન્યુ કરી દીધો હોય ને, અટાણ વાગી ગયા રોંઢાના ચાર ને ને હવે આપણા ઢોરનું કામ કરવાનું ચાલુ થાય, એટલે કે હવે ઢોર આવે બધા, ભેહું આવે ને ગાયું આવે. હવે પહેલાં તો ગાયું આવે, કારણ કે મેં તમને કીધું હતું એમ કે ગાયું ચાર વાગે છૂટે, તો ચાર તો વાગી ગયા હે, હમણાં આવું હે. તો હવે તમને બતાડું. ભાઈ આ હે જિનકી ગાયનો વાછડો, હા જિનકી ગાય બંધાય ને અહીંયા મોટી ગાય, આ હે આપણી મોટી ગાયની વાછડી. હવે તમે ભાઈ કહો કે આ પિંજરું કેમ? તો ભાઈ આપણી મોટી ગાયને ભાઈ ભેવા પડી ગયા હે, એટલે પિંજરા વગર દોવા જ નથી દેતી. પિંજરું હોય તો જ દોવા દઈએ, એટલે આ પિંજરું હે. તો આ હે ભાઈ વાછડી. હા તો ભાઈ આ હે આપણી મોટી વાછડી ને આને બાંધવાની વાડે ને ગાયું આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ મોટી ગાય આવી ને આ ઝીનકી ગાય. ફાઇનલી આપણે બે ગાયોને બાંધી દીધી છે ને આપણી મોટી વાછડી અટાણે એને અહીંયા જરાક ખાવા દઈ ભૂકો, એ એવાય થઈ ગઈ છે. અહીંયા પહેલાં આવે પછી જાય વાડે, તો પછી આપણે વાડે બાંધી આવું એને. હવે ભેહું આવી ગઈ છે, તો આપણી ગાયું. તો ભાઈ હવે આપણે આ વાછડીને બાંધી દીધી છે ને આ રે આપણી ભેં. તો આપણી ભેં છે ને આ દાદાની ભેં છે ને એની પાછળ તમને ઓલી ગાય દેખાય એ દાદાની ને આ ગાય દાદાની. ને હવે આપણે પાડીનો ખીલો એટલે કે અહીંયા બદલાવ દઈ વાંથી લઈને અહીંયા બાંધી દેખું. તો હું પાછો આને ભૂકો નાખ દઈ બધાને. આ તો ભાઈ આપણે પાડીને અહીંયા બાંધી દીધી છે, પાઈને નાખી દીધું છે.